Jamnagar ના કડિયા બજાર રોડ ખાતે દગડુશેઠ ગણપતિ સાર્વજનિક મહોત્સવની ઉજવણીની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત મહોત્સવમાં એઇટ વન્ડર્સ ગ્રુપ દ્વારા વિશ્વ રેકોર્ડ સ્થાપિત કરવાનો અભૂતપૂર્વ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત સંપૂર્ણપણે પર્યાવરણને અનુકૂળ સામગ્રી જેવી કે કાંતણ, સફેદ કાપડ, પૂઠા, વાંસ, સૂત્રી, રેતી, દોરા અને વિવિધ અનાજનો ઉપયોગ કરી ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવી છે. તેમજ વિશ્વની સૌથી મોટી 551 મીટરની પાઘડી પહેરાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ સાથે જ પ્રસાદ રૂપે મોદક, લાડુ તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ભજન કીર્તન અને લોકનૃત્યોનું આયોજન કરવામાં આવશે.
મારું નામ ભરતસિંહ પરમાર છે. શ્રી દગડુશેઠ ગણપતિ મહોત્સવનું 28મા વર્ષનું આ આયોજન છે અમારું અને એઇટ વન્ડર્સ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. દર વર્ષની જેમ અમારી ટીમ દ્વારા અવનવા લોકોપયોગી થાય તે રીતે ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ પણ સ્થાપવાના પ્રયત્નો કરતો હોય છે, તેમજ લોકોને એક સંદેશ મળી રહે તે રીતે અમારો પ્રયત્ન હોય છે. આ વખતે રાષ્ટ્રીય ભાવનાને જાગૃત કરવા માટે થઈને ત્રિરંગાના કલરમાં શ્રી ગણપતિજીની વિશ્વની સૌથી મોટા મોટી એક પાઘડી બનાવવામાં આવશે, જેનો ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ તેમજ લિમ્કા બુકની અંદર અમારો પ્રયત્ન કરવામાં આવશે. તેમજ ગણપતિજીને પ્રસાદ રૂપે એક મોદક છે તે ધરવામાં આવશે, તે 11,111 નંગનો પ્રસાદ ધરવામાં આવશે. આ વખતે જે ગણપતિ છે તે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીને અમારી ટીમ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. તેની અંદર ઘઉં, બાજરો, ચોખા અને જારનો ઉપયોગ કરીને આ ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલ છે.
મારું નામ પ્રિયંક શાહ છે અને અમે હર વર્ષે કંઈક ને કંઈક નવું નવું કરતા રહીએ છીએ. અમે આઠ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરેલા છીએ અને અમે આ વર્ષે નવમું ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યા છીએ કે જે ગણપતિને આપણે પાઘડી પહેરાવી રહ્યા છીએ. એ ઓછામાં ઓછી 550થી 600 મીટરની પાઘડી હશે અને 70 સાફાનો અમે આમાં ઉપયોગ કરેલો છે. પાઘડીની ખાસિયત એ છે કે આપણે તિરંગાના શેપમાં આખા રાષ્ટ્રને ધ્યાનમાં રાખીને આપણે તિરંગાના શેપમાં આપણે પાઘડીનો શેપ દેવા જઈ રહ્યા છીએ કે ઉપર કેસરી, વચ્ચે સફેદ અને નીચે લીલો કલર આવશે અને એ ઓછામાં ઓછા 70 સાફાનો ઉપયોગ થશે આમાં. અમે 20થી 25 દિવસથી આમાં જહેમત ઉઠાવી રહ્યા છીએ.